સુરતના ડીંડોલી વિસ્તારમાં શનિવારે રાત્રે થયેલી હત્યાનો મામલો. ડીંડોલી પોલીસ દ્વારા હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી. પોલીસે પિતા સુનિલ ચૌધરી અને પુત્ર કંદન સુનિલ ચૌધરીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ શનિવારની રાતના એક બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી, જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ, એકનું નામ સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી, આ બંને બાપ દીકરા છે. આ બંને જે આમાં કેસમાં આરોપી છે, બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
શા માટે હત્યા કરવામાં આવી હતી?
અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે, જેમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનિલ ચૌધરી, એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામબચ્ચન મૌર્યા, એના નાના દીકરા સાથે હતી અને એ મિત્રતામાં જ્યારે રામબચ્ચન મૌર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે આ વ્યક્તિ સાથે, કુંદન સાથે વાતચીત નહીં કરવી, એ વ્યવસ્થિત વ્યક્તિ નથી. જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને તે એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આવ્યો હતો. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અમે આ બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છીએ.
કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવી હતી હત્યા?
જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામબચ્ચન, એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે, એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો. આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતું. આ હથિયાર લઈ અને એણે શનિવારની રાતના આ ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને હત્યા નિપજાવી દીધી હતી.
આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે કુંદન અને સુનિલ, સુનિલ એ એના ફાધર છે. કુંદન પોતે અગાઉ બીએનએસ 115(2) મુજબના કેસમાં દોષી આરોપી તરીકે હતો. એના ઉપર પોલીસે એ વખતે પણ કાર્યવાહી કરી હતી.